નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સાંજના સાડા પાંચ વાગ્યા પછી સમગ્ર ગુજરાતની સાથે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં પણ હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો અને ત્યારબાદ વાવાઝોડું ફૂંકાયા પછી લગભગ છ સાત વાગતાના અરસામાં વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદનું પણ આગમન થતાં જીતપુરા ગામની અંદર ખેતરમાં બાંધેલા બળદ ઉપર વીજળી પડતા બળદનું મોત નીપજ્યું હતું. ઘોઘંબા તાલુકાના જીતપુરા ગામે રહેતા સોમાભાઈના ખેતરની અંદર બળદ બાંધેલા હતા, જે પૈકીના એક બળદ ઉપર વીજળી પડતા બળદ મોતને ઘાટ ઉતરી ગયો હતો. બળદનું મોત થતાં ખેડૂત પરિવાર નિરાધાર બન્યો છે. આગળ આવતી ખેતીની સિઝનની અંદર કમાઉ દીકરા સમાન આ બળદનું મોત થતાં ખેડૂતની પરિવારની અંદર શોક જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વીજળીના કારણે બળદનું મોત થતાં ગામ લોકો પણ ટોળે વળ્યા હતા અને બનાવ અંગેની જાણ તાલુકા વહીવટી તંત્રને પણ કરવામાં આવી છે. તલાટી કમ મંત્રી તથા પશુ ચિકિત્સકને પણ આ અંગેની ઘટનાની જાણ કરવામાં આવી છે. જીતપુરા ગામના આ બનાવની અંદર ગઈકાલે સાંજના છ થી સાત વાગ્યાના અરસાની અંદર વીજળીના કડાકા સાથે પડેલી વીજળીએ આ બળદનો જીવ લેતા પરિવારની અંદર દુઃખ જોવા મળી રહ્યું છે. ઘોઘંબા તાલુકાના જીતપુરા ગામે બનેલી છે. જીતપુરા ગામના સોમાભાઈ મંગળભાઈને ત્યાં એમના બળદ ખેતરની અંદર બાંધેલા હતા અને આ બાંધેલા બળદ ખેતરની ખુલ્લા ખેતરની અંદર બાંધેલા હતા, બે બળદ અલગ અલગ અને સાથે બીજા પશુઓ પણ બાંધેલા હતા. અને એ દરમિયાન વરસાદ ચાલુ થતાં વરસાદની સાથે સાથે વીજળીના કડાકા થતાં વીજળીનો એક ભારે કડાકો એ થયો હતો અને આ બળદ ઉપર વીજળી પડતા આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ એ પ્રમાણે આ બળદ ઉપર વીજળી પડતા બળદ મૃત્યુ પામ્યો હતો અને જેના કારણે ખેડૂતને એક દીકરાને ગુમાવે તેવી વેદના થઈ છે. નાનપણથી પાળી પોષીને મોટો કરેલો બળદ મરી જતા પરિવારની અંદર શોક છવાઈ ગયો છે. તો બીજી તરફ ખેતીની સિઝન પણ છે અને અત્યારે ટૂંક સમયની અંદર હવે વાવેતરનો સમય આવશે ત્યારે આવા સમયે જ ખેડૂતના માથે આફત આવી છે અને વહીવટી તંત્રને આ અંગેની જાણ કરવામાં આવી છે. પશુ ચિકિત્સક તથા ગામના તલાટી કમ મંત્રીને પણ જાણ કરવામાં આવી છે અને તંત્ર દ્વારા આ અસરગ્રસ્ત ખેડૂતને પૂર બનતી મદદ કરવામાં આવે તેવી આશા રાખવામાં આવે છે. આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ એ પ્રમાણે ખેડૂતના બળદનું મોત થતાં પરિવારની અંદર શોક છવાઈ ગયો છે અને અત્યારે બળદની અંતિમ ક્રિયાઓ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા. શું નામ છે તમારું?
સોમાભાઈ મંગળભાઈ, જીતપુરા, ઘોઘંબા.
કયું ગામ? તાલુકો? શું ઘટના બની છે તમારે ત્યાં?
પહેલું સાહેબ વાવાઝોડું આવ્યું કાલે છ છ છ સાડા છ એ.
ક્યારે? સાંજના?
હા.
પછી
પછી આ વાવાઝોડું આવ્યા પછી વીજળીઓ થવા માંડી, પછી વરસાદ પડવા માંડ્યો અને મારું ઘર નજીક હતું.
હા,
ખેતરમાં મેં સાહેબ બળદ બાંધી મેલે છે, ઢોરો બધો, ગાય ભેંસ બળદ બધું. બે બળદ જોડે જોડે હતા, એક છ અલગ અલગ હતા બે નજીક નજીક.
બરાબર બરાબર હા,
હવે મેં કાચકો થયો, કાચકો થયો એટલે એકદમ હા, વીજળીનો કડાકો થયો.
એટલે વીજળીનો કડાકો થયો. બરાબર.
તૈયારી મેં પછી વીજળીનો કડાકો થયો, મેં બળદ ઊભોથી પડ્યો.
બરાબર.
એમાં તૈયારી મેં મેં પાંચ દસ મિનિટ મેં ખલાસ થઈ ગયો.
બનાવની જાણ તમે કોને કોને કરી છે?
હા, તલાટી સાહેબને કરી છે, ડૉક્ટર સાહેબને કરી છે
બરાબર.
અને આ તમને કરી છે પત્રકાર.
આપનું શું નામ છે?
પરમાર ચિમનભાઈ છત્રસિંહ.
ચિમનભાઈ, ગામના આગેવાન તરીકે આ જે ઘટના બની છે, શું સમગ્ર ઘટના શું છે?
વીજળી પડવાથી બળદ મૃત્યુ પામ્યો એવું મને સોમાભાઈએ ફોન કર્યો,
હા હા, જરીક પછી ફોન કરો.
હા,
એટલે પછી મેં જાણ કરી બધાને.
બરાબર. અને વહીવટી તંત્ર જે તલાટીથી લઈ અને ડૉક્ટર, એમના શું મંતવ્ય છે, શું કહે છે, એ લોકો આવે છે?
આવીએ છે એવું કહ્યું છે, હજુ અત્યાર સુધી આવ્યા નહીં.
બરાબર છે, બરાબર છે.